નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. આણંદ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. રાજ્યના નાગરિકોના પ્રશ્નોનું ઝડપી અને અસરકારક નિરાકરણ લાવવાના ઉદ્દેશ્યથી આરંભાયેલા સ્વાગત ફરિયાદ નિવારણના પ્રજાલક્ષી કાર્યક્રમ અંતર્ગત હજારો અરજદારોના પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું. પ્રતિમાસ સ્વાગત કાર્યક્રમ અંતર્ગત રાજ્યમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ સ્વાગત કાર્યક્રમ યોજાય છે, જે અન્વયે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી આણંદ ખાતે જિલ્લાના અરજદારોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ થાય તે માટે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર શ્રીએ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળીને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં અરજદારો દ્વારા રજૂ થયેલ 16 પ્રશ્નોની રજૂઆત પૈકી 15 પ્રશ્નોનું સ્થળ ઉપર જ નિરાકરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અતુલ કુમાર બંસલ અને નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા.